અલ્યા, માતર તો જબર બની હે. હા, બની હે. હા, મારો જીવ ખુશ ખુશ થઈ ગયો.
લે તારી આ શું ખાય રા પરબતજી?
બા, લો માતર ખાવી હતો.
ના રે, મારે નહીં ખાવી.
શાકો કરે શાખો
ના, મારે નહીં ખાવી, મને નહીં ભાવતી, મને નહીં ભાવતી.
શાખો ને
લાવો તમે કોઈ ખાવી. અલ્યા તારી મારી બેટી માતર તો બહુ મેઠી છે,
માતર જેવું હે.
મસ્ત હે. હાલે ભાઈ, ખાલી એકદમ કે ને તો આખી ખાઈ દઉં.
એક વાત કરે ને તમે,
હા,
તમારે ભૂપતજીને હાલવા જવાની છે.
હું
માતર
ઉભો ને
ને વિષ્ણુજીને હાલવા જવાની છે.
હારું, લાવો કેટલી આવવાની? લાવો, હાલ તો જઈશું.
સારું.
હા માલુજી, ચમડા ઉપડ્યા
ચાય નહીં, આલવા જાતા તા માતર.
અને એક બોલમણું, તમે આવજો.
ચા
એ મારે હગાઈ નહીં.
અમાર તો કામ છે,
શું કામ છે? શું કામ હે તમારે?
કામ છે અમાર તો ઘણું.
શું કામ હે?
આ આયડા નેદવાના હે.
એ એને મારે હગી એમ કીધું હે કે માલુજીને કહેજો કે માતર બનાવી હે કાવે.
હા, તે માતર ના લેટવા હો.
તી તો તમે લેટવા હશો તાર તો કીધું હશે.
અમે માતર ના લેટવા હો વાત કરો તમે, તે અમને એવું સંભળાવો છો. નથી આબુ જો અમારે,
અમે હાગો કહેતો તો કે માતર બનાવી, તમે આવજો.
અમારે નહીં આબુ. અમે કઈ માતર ના કઈ લેટવા હશે?
હારું જો.
હા.
એટલે આ તારી હાસ ના આરે તો માતરના લેટવા જ છે.
અલ્યા તારી માતા તો બહુ મેઠી દીધી અને આ આલવાની છે વિષ્ણુજીને. તો એક કામ કરું, થોડીક ખાઈ જઉં આમાંથી એક બે કટકા. પણ ના, અહીંયા પરબજીએ મને જેટલો વિશ્વાસ કરીને આલ્યું છે મને, એટલે નહીં ખાવી. પણ મારા કાકો કહેતા કે ખુદ ખુદનો જીવ દશી નહીં કરવાનો. લાઈન ખાઈ જવું એક આજે. બહુ મેઠી હો. હવે જાઉં, હાલ દઉં.
પરબતજી આલ્યા વિષ્ણુજી લો માતર.
હા, કોણે આલી?
પરબતજી
અમે તો ઘણો આલા હા નહીં આવે જેમ થોડી ચીક જ આલી.
મને નહીં ખબર.
તમને ખાવી
ના મને ખાવી.
હારી હશે લખો.
ના ના મને ખાવી.
હારું.
હું હવે જઉં હો.
મારા બેટા અમે છે પૂરી હે વધારે આલે ને પોતી છે થોડી થોડી આલે. જાવ હે તો પા ઉપર બધી દીકરી પેલા ખાટલે બેસી તું. મારા બેટા પરબતજી તો બનાવે જ છે મસ્ત. હો, લા હવે જવું પરબતજી કોણ. પણ હવે રકબી પાહી નહીં લેવા ના કે ખબર નહીં પડે, નહીં ખાવી આજ તો. લા હવે કહી દઉં.
આ તો મારી બેટી બહુ મજા આવી ગઈ હો. અલા આ રકબી મજા પડી. અને જેટલી ખાવી એટલી ખાઈને પાછા મેલી આ વહાણે. અમે તો વહાણ ધોઈને આલતા. હવે મારે હવે અહીંયાને જાવું જ પડશે ઈની ઘરે. હવે મારે ઘરે જાવું પડશે અહીંયાની. મારા બેટા ચેવો કરે હે? અમે તો વહાણ ધો- ધોળીને આલતા અને આ તો જેટલી ખાવી એટલી ખાઈને આલ દીધી પછી વહાણે ના ધોયા. એ ભૂપતજી,
બોલો પરબતજી.
આ વહાણે કેમ ના ધોયા તમે? જેટલી બધી આલી ને જેટલી ખાઈને આલ એ બધી પાછું અહીંયા એક એક મેં લઈ આયા.
અંદર ત્રણ કટકા હતા.
એ
શું એ?
જેટલા કટકા હતા કહું, દસ કટકા હતા.
હા, અંદર ત્રણ લઈને આયા હતા
દસ કટકા હતા જેવી વાત કરો તમે.
અને એ પાછા અંદર હવે બે એક કટકો વહી
ત્રણ હતા, જેટલા બધા હતા દસ હતા કટકા. હું આલીને આવ્યો તો ઓલા ઓલા મલુજી રે ને ઈયન આલવા મેલે તમે.
તો માલુજી ને ખાઈ ગયા ને.
મને શું ખબર, ઈયન બોલાવો પછી અમારે. લા, ફોન લાવ કરું. આ પકડ.
મલુજી પડતા નહીં ફોન.
આ આયા જુઓ.
મલુજી,
હા,
મેં તમારા આલવા મિલી હતી.
ઓય ઓય
હમ ચેટલે ચેટલા કટકા આલ્યા હતા તમને? દસ કટકા આલવાના હતા મિલે
ઓય.
તો પસ્તાર આરે કે રે કે ત્રણ કટકા હતા અંદર.
ચા ત્રણ હતા? ઘણા નતા,
ના,
ઘણા નતા, ત્રણ હતા.
બે થી ત્રણ હજાર હો તમે લઈને આવી.
અલ્યા તારી ઓયણે તો હલવાય આવે. જો ત્રણ હતા ભોડું, કેટલા બધા હતા, તમે ખાઈ ગયા છો.
તમે નહીં ખાઈ ગયા ને?
ના, હું ના ખાઉં.
એ જૂઠું ના બોલે, તમે જૂઠા બોલતા છો. વાહણે આ એક રાશિ હે ને બધે વાહણે નહીં.
તમને શરમ ના આવી કે એક રાશિન ભાઈ અહીંયા મેલ લઈને આવતો?
એટલે અમે કાઢી જ નહીં.
આ તમને તમે નહીં ખાધી ને
ના,
બસ મજા નહીં આવે. તમને કહી દઉં, સોખું કહી દેજો.
સારું, અમે નહીં ગાદી વાત કરો. આ એ અમાર ઘરના દોખ છે, જેમ કે અમાર ઘરના હે ને કોઈ દાડો જીની માતા નહીં ખવડાવી, તેલ ના તેલ ના માતા ખવડાવી છે.
તો તમારે કેવું જ પડે. હું ખવડાવો તો અમારો આખો સંગ બગાડ્યો.
પણ હું શી વાતનું કહું તમને?
હવે તમે આવું નવું ના કરતા ને બસ તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય. તમે કાયમી હવે ઘીની માતર ખાજો ને કે બસ તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
સારું.
અરે.
આ મારું પાંચસો પાટણ, હા.